વડોદરાના વાઘોડિયા રોડના સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે આવેલ શિવાંશ એપાર્ટમેન્ટમાં રહેતા મકાન માલિકનો પેરાફીટ વોલનો સ્લેબ પડતા ચકચાર મચી. વડોદરાના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે આવેલી શિવાંશ એપાર્ટમેન્ટના એક મકાનના પેરાફીટ હોલ ધરાશયી થતા નીચે આવેલ ફ્લેટ માલિક તેમજ ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ દુકાને નુકસાન થયું હતું. સદનસીબે જે મકાનના પેરાફીટ ધરાશાયી થયો હતો તે મકાન માલિક પોતાના કામ અંગે બહાર બહાર હતા, તેથી મોટી દુર્ઘટના ટળી હતી. ઘટનાની જાણ વિસ્તારમાં વાયુ વેગે પ્રસરતા લોકટોળા ઉમટી પડ્યા અને તેમજ ઘટનાની જાણ સાથે જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળ ઉપર તાત્કાલિક દોડી આવી કાટકોણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અને નોંધનીય બાબત છે કે બે હજાર એકવીસમાં બનેલી આ ઇમારતને કોઈપણ પ્રકારનું મેન્ટેનન્સ કરવામાં આવતું નથી. કેવી રીતના આક્ષેપો મકાન માલિક તેની પેરાફીટ વોલ ધરાશયી થઈ છે તેઓ દ્વારા કરવામાં આવ્યા હતા. હવે જોવાનું રહેશે કે કેટલી વહેલી તકે પાલિકા તંત્ર દ્વારા બિલ્ડિંગના સ્ટ્રક્ચર્સ સ્ટેબિલિટી રિપોર્ટ મંગાવવામાં આવે છે, જેથી ભવિષ્યમાં આવી કોઈપણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય.
લગભગ સાત સાડા સાતની વચ્ચે ભગવાનની દયા છે કે હું અહીંયા હાજર નહોતો અને પડ્યો એટલે હું તો કોઈ પ્રસંગમાં ગયો હતો, તો મને ફોન આવ્યો એટલે હું ઇમિડિયેટલી બધું છોડીને પાછો અહીંયા આવ્યો. અહીંયા એને જોયું તો મારા ઘરની બી આગલી પેરાપેટની દીવાર જે છે આખી હેઠી પડી છે. મારી બાજુનું ઘર છે એને ડ્રોઈંગ રૂમની બધી દીવારો દીવારો આખી હેઠી પડી. નીચે ત્રણ દુકાનો હતી, કિશુભાઈ કરીને છે, એને ખાસું નુકસાન થયું છે. અને બે હજાર એકમાં બિલ્ડિંગ બની ગયેલું, બે હજાર બેમાં શિફ્ટ થયો અહીંયા. ત્યારથી આજ સુધીમાં કોઈ બિલ્ડર અહીંયા જોવા નથી આવ્યું કે કોઈને કે લેવા દેવા નથી. જે બિલ્ડરોના પોતાના ઘરો છે એ ભાડું ખાય છે કે ખાલી રાખે છે, એ ગમે તે, પણ એમને કે લેવા દેવા નથી.
આ ઘટનામાં કોઈને ઈજા થઈ છે?
એ બી ઉપરવાળાની મહેર હતી કે સમજો કે ભાઈ બીજા કોઈ કહેતા કોઈને નથી.
આ કયો વિસ્તાર છે?
આ કલ્પના સોસાયટી વાઘોડિયા રોડની સામે શિવાંગ ફ્લેટ.
આપનું નામ?
મારું નામ પંકજભાઈ.
નીચે કામ કરતો હતો, અચાનક ઉપરથી નીચે પડ્યો એટલે હું ભાગી ગયો.
એટલે કોઈને ઈજા થઈ છે?
ઈજા કોને નહીં થઈ.
કેટલું નુકસાન થયું તમારું?
નુકસાન તો થયું છે સાહેબ.
કેટલું નુકસાન થયું છે આશરે?
એ તો ખાલી કરે તોડે
બેડ બેડ બધું તૂટી ગયું.
કયા વિસ્તારમાં આ ઘટના બની હતી?
આપણે વાઘોડિયા રોડ, વાઘોડિયા રોડ, કલ્પના સોસાયટીની સામે શિવમ ફ્લેટ,
વાઘોડિયા રોડ, કલ્પના સોસાયટીની સામે.
આપનો પરિચય, આપનું નામ?
કેસરસિંહ.